આ તરફ મહીસાગરમાં શાળા સંસ્કાર અને શરાબનો મુદ્દો ગરમાયો છે. રજૂઆત કરવા ગયેલા વાલીઓને બહાર કાઢી મુકાયા. વાલીઓને સમજાવવાના બદલે બહાર કઢાતા વિવાદ વકર્યો છે. વીરપુરની સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિરમાં ડાન્સ કરાવાયો હતો. વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં બાળકોને ડાન્સ કરાવાયો અને જે ગીત પર ડાન્સ કરાવાયો તે ગીતને લઈને આ વિવાદ વકર્યો છે.
વિવેકાનંદ સ્કૂલ, સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં ભણે છે બંને. અને આ લોકોએ પ્રોગ્રામ, એન્યુઅલ પ્રોગ્રામમાં વાર્ષિક ઉત્સવ રાખ્યો હતો, એમાં ગાયન બેવફાના આવો તેવા સ્વરોના સંસ્કાર ખોટા પડી એવો ગાયન વગાડતા. તો મેં રજૂઆત કરી કે આલું મેં કે આવું આવા સ્વરોના સંસ્કાર ખોટા પડી, આવું તમારે ગાયનથી ના વગાડાય એમ આવું. તો એ લોકોએ મને ધક્કો મારીને બહાર કાઢી મેલ્યું મને એમ, ધક્કો મારીને એમ. એ બહેનો સ્કૂલમાંથી મને એમ કે બહાર નીકળ ભાઈ એમ. અને મારી બંને છોકરીઓ મેં કહ્યું, અને મેં છોરીઓને લેવા ઊભો રહ્યો મેં. હવે છોકરા હોય તો ઠીક વસ્તુ હોય એમ અલગ, છોરીઓને લેવા ઊભો રહ્યો હું તાકે બહાર નીકળે એમ. અને બહેનો શિક્ષકો બધા ડાન્સ કરીએ એ ગીત ઉપર એમ.